Sales with Valueના એપિસોડ નંબર ફાઇવમાં આપનું સ્વાગત છે.
અને આજે આપણે જે વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ એ દરેક સેલ્સ પર્સન માટે ખૂબ જ મહત્વનો છે.
બિલકુલ. આજનો વિષય છે ગ્રાહકો સાથે જોડાવાની કળા. આપણી પાસે જે સ્ત્રોત છે ને, એ રિટેલ સેલ્સમાં સંબંધોના મહત્વ પર ખૂબ જ ભાર મૂકે છે.
હા, અને એમાં એક લાઈન છે જે આખી વાતનો સાર કહી દે છે.
કઈ લાઈન?
કે વેચાણની દુનિયામાં દુકાનદાર પહેલા તમને ખરીદે છે અને પછી તમારા માલને.
વાહ, આ એક જ વાક્યમાં કેટલી મોટી વાત કહી દીધી. મતલબ કે જો એમને તમે પસંદ નહીં આવો તો તમારો માલ ગમે તેટલો સારો હોય, કોઈ ફરક નથી પડતો.
બરાબર.
અને જ્યારે સંબંધ મજબૂત હોય ને, તો એ એક એવું સુરક્ષા કવચ બની જાય છે જેને બજારનો મોટામાં મોટો સ્પર્ધક પણ ભેદી શકતો નથી.
તો આજની આપણી ચર્ચાનો હેતુ એ જ સમજવાનો છે કે આ સંબંધો કેવી રીતે બને. શું આનો અર્થ કલાકો સુધી દુકાન પર બેસી રહેવાનો છે?
ના, બિલકુલ નહીં. એનો અર્થ છે કે થોડી જ મિનિટોમાં પોતાની એવી છાપ કેવી રીતે છોડવી કે દુકાનદાર તમને યાદ રાખે. ચાલો, તો આ સિદ્ધાંતને એક વાર્તાથી સમજીએ. આપણા સ્ત્રોતમાં આર્યન નામનો એક સેલ્સમેનની બહુ જ સરસ વાર્તા છે.
હા, આર્યનની વાર્તા. મને લાગે છે કે ઘણા નવા સેલ્સ પર્સન્સ આમાં પોતાની જાતને જોઈ શકશે.
ચોક્કસ. તો આર્યન એક જૂના શહેરની ગલીઓમાં નાસ્તો વેચતો હતો. ખૂબ જ મહેનતુ, સમયસર પહોંચી જાય, એક પણ દુકાન ન છોડે.
પણ એક સમસ્યા હતી.
હા, એની વાત કરવાની રીત એકદમ, એમ કહીએ તો મશીન જેવી. દુકાનમાં જાય અને સીધો એક જ ડાયલોગ, નમસ્તે, નવી સ્કીમ છે, માલ લેશો?
અને પરિણામ શું આવતું હશે?
એ જ જે આપણે વિચારી શકીએ. દુકાનદારો એને અવગણતા. કોઈ કે માલ ભરેલો છે, તો કોઈ કે અત્યારે સમય નથી.
અહીં આર્યન ખોટો નહોતો, ખબર છે? એ તો પોતાનું કામ જ કરી રહ્યો હતો. પણ એ એક નાની પણ બહુ જ મહત્વની વાત ચૂકી રહ્યો હતો.
અને એ વાત હતી માનવીય જોડાણની. એ દુકાનદારને એક વ્યક્તિ તરીકે નહોતો જોતો.
બરાબર. એના માટે દુકાનદાર ખાલી એક ટાર્ગેટ હતો. એટલે દુકાનદાર માટે પણ આર્યન પચાસ બીજા સેલ્સમેન જેવો જ એક ચહેરો હતો.
પણ પછી એક દિવસ કંઈક બદલાયું. આર્યને પોતાની વિચારસરણી બદલવાનું નક્કી કર્યું. એ ગયો બજારની સૌથી અઘરી દુકાન પર.
અચ્છા, જ્યાંનો દુકાનદાર હંમેશા ગુસ્સામાં જ રહેતો હશે, બરાબર?
એ જ. પણ આ વખતે આર્યને કંઈક અલગ કર્યું. તે દુકાનમાં ગયો અને પોતાની બેગ ખોલી જ નહીં, એને હાથ પણ ન લગાડ્યો.
આ બહુ રસપ્રદ છે. તો પછી એણે કર્યું શું?
એણે ખાલી અવલોકન કર્યું. એણે જોયું કે દુકાનદાર કાકા કાઉન્ટર પર હિસાબમાં ગૂંચવાયેલા હતા અને ખૂબ જ, મતલબ, પરેશાન લાગી રહ્યા હતા.
હમ.
આર્યને વેચાણની કોઈ વાત જ ન કરી. એણે ખાલી એટલું જ કહ્યું, કાકા, હિસાબ પછી કરી લેજો, પહેલાં એક ઘૂંટ પાણી પી લો, તમે ઘણા તણાવમાં લાગો છો.
અને અહીં જ આખી રમત બદલાઈ ગઈ.
એકદમ.
આ એક નાનકડા વાક્યથી જે બરફની દિવાલ હતી ને, એ પીગળી ગઈ.
આર્યને કોઈ સેલ્સની ટ્રીક નહોતી વાપરી. એણે ફક્ત યોગ્ય સમયે માનવીય જોડાણ બતાવ્યું.
સાચી વાત છે. અને પરિણામ એ આવ્યું કે એને માત્ર ઓર્ડર જ ન મળ્યો.
પણ એક પાક્કો ગ્રાહક મળી ગયો, જે હંમેશા માટે એનો બની ગયો. આમાંથી શીખવા જેવી વાત એ જ છે જે આપણા સ્ત્રોતમાં લખી છે. ઓર્ડર બેગમાંથી નહીં, પણ વાતમાંથી નીકળે છે.
હા, અને હું તો કહીશ કે ઓર્ડર વાત કરતાં પણ વધારે પરવાહમાંથી નીકળે છે. જ્યારે તમે સાચે જ કોઈની પરવાહ કરો છો, ત્યારે વેચાણ એક પ્રયાસ નથી રહેતો, એ એક પરિણામ બની જાય છે.
તો ચાલો, આર્યનની આ વાર્તાના બોધને આપણે બાર નક્કર મુદ્દાઓમાં સમજીએ. આ એવા પાવર પોઇન્ટ્સ છે જેનો કોઈ પણ સેલ્સપર્સન ઉપયોગ કરી શકે છે.
ચોક્કસ. અને આ કોઈ ચેકલિસ્ટ નથી, આ એક વિચારસરણી છે જેને અપનાવવાની છે.
તો પહેલો અને સૌથી મૂળભૂત મુદ્દો, દુકાનમાં પ્રવેશતા જ દુકાનદારનું નામ સન્માન સાથે બોલાવો. કેમ છો સુરેશભાઈ? એવું કહેવાથી શું ખરેખર ફરક પડે છે?
ખૂબ મોટો ફરક પડે છે. મનોવિજ્ઞાન કહે છે કે દરેક વ્યક્તિ માટે દુનિયાનો સૌથી મીઠો શબ્દ એનું પોતાનું નામ છે. જ્યારે તમે કોઈને એમના નામથી બોલાવો છો, ત્યારે તમે કહો છો કે તમે મારા માટે માત્ર એક દુકાનદાર નથી, પણ એક વ્યક્તિ છો.
અચ્છા.
આનાથી તરત જ એક વ્યક્તિગત જોડાણ સ્થપાય છે. એ ભીડમાંથી અલગ તારવે છે.
બરાબર. બીજો મુદ્દો જે આર્યને વાપર્યો હતો, સાંભળતા શીખો. ઓર્ડરની વાત કરતા પહેલા દુકાનદારની બે વાતો ધ્યાનથી સાંભળો.
હા, કારણ કે મોટા ભાગના સેલ્સ પર્સન બોલવા માટે તૈયાર હોય છે, સાંભળવા માટે નહીં.
સાચી વાત છે.
દુકાનમાં જઈને તરત જ પોતાની સ્કીમ બતાવવાનું શરૂ ન કરો. જુઓ, શું દુકાનદાર વ્યસ્ત છે? શું તે થાકેલો દેખાય છે? આ નાની નાની વાતો તમને સાચી દિશા બતાવે છે.
અને આ મને ત્રીજા અને મારા મતે સૌથી શક્તિશાળી મુદ્દા પર લાવે છે.
કયો મુદ્દો?
રિટેલર પાસેથી બજારના માહોલ વિશે નાની સલાહ પૂછવી. આનાથી શું થાય? આપણે તો એમને સલાહ આપવા ગયા છીએ.
આ એક માસ્ટર સ્ટ્રોક છે, કારણ કે આનાથી આખી પરિસ્થિતિ ઉલટી થઈ જાય છે.
કેવી રીતે?
જુઓ, જ્યારે તમે ઓર્ડર માંગો છો ત્યારે તમે માંગનારની ભૂમિકામાં છો. પણ જ્યારે તમે પૂછો છો કે સુરેશભાઈ, તમારો આટલા વર્ષોનો અનુભવ છે, તમને શું લાગે છે, આજકાલ માર્કેટમાં શું ચાલી રહ્યું છે?
હા.
ત્યારે તમે એમને નિષ્ણાત બનાવી દો છો. તમે એમને મહત્વ આપો છો. દરેક વ્યક્તિને પોતાનો અભિપ્રાય આપવો ગમે છે.
એટલે કે એમને એવું લાગે છે કે એમની વાતનું પણ વજન છે.
બરાબર.
અને જ્યારે કોઈ તમને મદદ કરે છે ને, તો પછી એમની પાસેથી ઓર્ડર મેળવવો ખૂબ સરળ બની જાય છે.
હા.
આ ખરેખર બહુ ઊંડી વાત છે અને આ જ વાત આપણને ચોથા મુદ્દા પર લઈ જાય છે, પાક્કું વચન. નાની નાની વાતો, જેમ કે આગલી વખતે સ્કીમની માહિતી આપવાનું વચન.
એ હંમેશા યાદ રાખો અને પૂરું કરો. વિશ્વાસ નાની નાની વાતોથી જ બને છે. જો તમે કહ્યું કે હું તમને કાલે ફોન કરીશ, તો કરો. જો તમે કહ્યું કે આગલી વખતે સેમ્પલ લાવીશ, તો લાવો.
આનાથી તમારી વિશ્વસનીયતા બને છે.
ચોક્કસ. આ જ બતાવે છે કે તમે માત્ર બોલતા નથી, તમે જે કહો છો એ કરો પણ છો.
અને એક બીજો મુદ્દો જે મને બહુ ગમ્યો, સાચી પ્રશંસા. દુકાનના કોઈ ખાસ ખૂણાની કે સ્ટોકના સંચાલનની દિલથી પ્રશંસા કરો.
હા, પણ એ સાચી હોવી જોઈએ. ખોટી ખુશામત કોઈને નથી ગમતી અને લોકો એ તરત જ પારખી લે છે.
બરાબર.
જો એમણે કોઈ પ્રોડક્ટનું ડિસ્પ્લે બહુ સરસ રીતે કર્યું હોય તો એની નોંધ લો. કહો કે વાહ સુરેશભાઈ, આ ડિસ્પ્લે તો બહુ સરસ લગાવ્યો છે. આનાથી એમને પ્રોત્સાહન મળે છે.
અને છેલ્લો મુદ્દો જે આપણે ચર્ચીશું, દબાણ મુક્ત વેચાણ. જો સ્ટોક ખરેખર ભરેલો હોય તો જબરદસ્તી ન કરવી.
આ બહુ જ જરૂરી છે. જો તમે કહો કોઈ વાંધો નહીં, હું સમજી શકું છું, તો તમે બે સંદેશ આપો છો.
કયા બે?
પહેલો કે તમે એમના બિઝનેસની વાસ્તવિકતાને સમજો છો અને બીજો
કે તમારો સંબંધ માત્ર આજના ઓર્ડર પર ટકેલો નથી, તમે લાંબા ગાળાના સંબંધમાં માનો છો.
અને આનાથી દુકાનદારના મનમાંથી એ ડર નીકળી જાય છે કે આ માણસ આવશે એટલે કંઈક તો પકડાવીને જ જશે.
બરાબર. અને જ્યારે ડર નીકળી જાય ત્યારે જ સાચી વાતચીત શરૂ થાય છે.
ખૂબ સરસ. આ તો થઈ સંબંધો બાંધવાની રીતો. હવે આ જ વિચારોને યાદ રાખવા માટે આપણા સ્ત્રોતમાં કેટલાક શાર્પ લાઇનર્સ છે, ટૂંકા અને ધારદાર વાક્યો.
હા, જે હંમેશા યાદ રહી જાય. પહેલું છે, જે દિલોનું તાળું ખોલે છે તે જ બજારનું રહસ્ય ખોલે છે.
આનો સીધો અર્થ છે કે જોડાણ એ જ સફળતાની ચાવી છે. પહેલા દિલ જીતો, પછી બજાર.
બીજું, ઓર્ડર એક કાગળ છે, પરંતુ સંબંધ એક વારસો છે.
આ લાંબા ગાળાના મૂલ્ય પર ભાર મૂકે છે. કાગળ આજે છે, કાલે નથી, પણ સંબંધનો વારસો પેઢીઓ સુધી ચાલે છે.
અને આ મારું સૌથી ગમતું છે, સેલ્સમેન તે જે થેલો ઉપાડે, બાજીગર તે જે દુકાનદારનો ભાઈ બની જાય.
આ બહુ જ સરસ છે. આ વેચનારની ભૂમિકામાંથી એક વિશ્વાસુ સલાહકાર બનવા સુધીના પરિવર્તનને દર્શાવે છે. ભાઈ ક્યારેય તમારું ખરાબ ન વિચારે.
બિલકુલ. અને છેલ્લું, જે આખી ચર્ચાનો સાર છે, પ્રોડક્ટથી પહેલું વેચાણ, વ્યવહારથી રિપીટ વેચાણ.
આનાથી વધારે સાચું કંઈ હોઈ જ ન શકે. તમારું ઉત્પાદન તમને દરવાજા સુધી પહોંચાડે છે, પણ તમારો વ્યવહાર જ તમને ત્યાં ટકાવી રાખે છે.
તો આ બધી ચર્ચાનો અર્થ શું છે? આ બધા મુદ્દાઓ, આ વાર્તા, આ બધું આપણને ક્યાં લઈ જાય છે?
મારા મતે આ આપણને વેચાણના મૂળભૂત સિદ્ધાંત પર પાછા લઈ જાય છે કે આપણે વ્યવહાર પરથી ધ્યાન હટાવીને સંબંધો પર કેન્દ્રિત કરવું જોઈએ.
એટલે કે વેચાણ એ માત્ર વસ્તુઓ આપવા લેવાની પ્રક્રિયા નથી.
ના, એ વિશ્વાસ કેળવવાની પ્રક્રિયા છે. આજના સમયમાં જ્યાં ગ્રાહક પાસે અસંખ્ય વિકલ્પો છે, ત્યાં આ માનવીય જોડાણ જ અંતિમ તફાવત બનાવે છે.
સાચી વાત છે. અને આ માત્ર વેચાણની કોઈ યુક્તિ નથી.
બિલકુલ નહીં. આ તો કામ કરવાની એક વધુ સારી અને વધુ સંતોષકારક રીત છે.
આ ચર્ચાના અંતે એક વિચાર મનમાં આવે છે. આપણે હંમેશા વેચાણને આંકડાઓની દૃષ્ટિએ જોઈએ છીએ. ટાર્ગેટ, નંબર્સ.
હા, કેટલું ટર્નઓવર થયું, કેટલા કેસ વેચાયા.
પણ આ સ્ત્રોતો આપણને યાદ અપાવે છે કે દરેક વેચાણની મુલાકાત એ કોઈના દિવસમાં સકારાત્મક પરિવર્તન લાવવાની તક પણ હોઈ શકે છે.
જેમ આર્યને પેલા કાકાનો તણાવ ઓછો કર્યો હતો.
બરાબર. તો શ્રોતાઓ માટે વિચારવા જેવી વાત એ છે કે શું સૌથી સફળ વેચાણ એ છે જ્યાં પૈસાની લેવડદેવડ થાય છે, કે પછી એ છે જ્યાં બે લોકો વચ્ચે વિશ્વાસનો એક અતૂટ પાયો નંખાય છે?